દોસ્તો, વિચાર તો કરો, એ ધીંગાણા જેદી જાયમાં હશે એ સુરવીરો એમ કહેવાય કે ધીંગાણા ઉતર્યા હશે, હામ હામી તલવારોની તાળીઓ પડતી હશે અને ધીંગાણા એમ કહેવાય કે આ મર્દ માણસો કામ આવ્યા હશે. એ ધીંગાણું કેવું હશે તમે વિચારો તો ખરા. દોસ્તો, અત્યારે હું કંથકોટની માલિપા છું. ઐતિહાસિક ભૂમિ એવી કંથકોટ, આ અનેક અને અતિ વિશાળ પાળિયાઓના દર્શન કરવાને માટે હું અવારનવાર આવું છું. ત્યારે આપ જોઈ શકો છો, કંઈક સદીઓથી આજે પણ અડીખમ ઊભેલા આ પાળિયાઓ જે છે ને એ લળી લળી અને આપણને એમ કહેતા હોય કે અમે ધર્મ માટે થઈ, બહેનો દીકરીઓ માટે થઈ, અમે આ ધરતી માટે થઈ અને લીલા માથાના બલિદાન દીધા છે. દોસ્તો, એક આ વિશેષ પાળીઓ તમે જુઓ. આ પાળીઓ જે છે ને એમાં માએ પોતાના બાળકને તેડ્યું હોય એવી પ્રતિકૃતિ કંડારવામાં આવી છે. તમે વિચારો તો ખરા, એવો જબરદસ્ત ઇતિહાસ આપણો આ જગ્યાએ ધરબાઈને પડ્યો છે કે આપણે અહીંયા આવીએ ને ભાઈ તો આપણને જાણે એમ લાગે કે કોઈ મોટી ફોજ ઊભી હોય હો. હા હા હા, આજુબાજુ વેરાન વગડો છે. કંથડનાથજી દાદાનું ઐતિહાસિક અને અતિ પ્રાચીન મંદિર છે, અતિ પ્રાચીન જૈન મંદિર છે, અતિ પ્રાચીન સૂર્ય મંદિર છે. દોસ્તો, આ બધા પાળિયાઓ તમે જુઓ તો ખરા. આ હા હા હા, એક એક પાળીઓ જાણે એક એક કથાનક લઈને બેઠો હોય, એક એક ગાથા લઈને બેઠો હોય. વાહ, આ સુરવીરોને કોટી કોટી વંદન, આ સતી માતાને કોટી કોટી વંદન.